નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ગુજરાત માથે વરસાદનું મોટું સંકટ, તો અંબાલાલ પટેલની રાજકીય આગાહી, તો દિવ્યાંગોને મળશે 2500 રૂપિયા. અને મિત્રો, જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. મિત્રો, ગુજરાતમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. રાજ્યમાં low pressure system, upper air cyclonic circulation અને ટ્રફ લાઇન પસાર થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે માહિતી આપી છે કે આ સિસ્ટમના પ્રભાવથી અનેક વિસ્તારોમાં મકાન, માર્ગ અને ખેતી પર અસર થવાની શક્યતા છે. માછીમારોને દરિયા પરને ન જવાની સલાહ આપવામાં આવી છે અને હવામાન વિભાગને સતત મોન્સૂનની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂક્કા બોલાવે તેવી વરસાદની આગાહી અંબાલાલ પટેલની. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદ ભારેની આગાહી કરી છે અને તેમના અનુસાર માટે ગુજરાતમાં આગામી 48 કલાક ભારે રહેવાની છે. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ, ભુજ અને નલિયા, પાટણ, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની શક્યતા છે. 2 દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે છે. ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી 2 દિવસ ભારે રહેવાના છે. પછી મિત્રો, અંબાલાલ પટેલે મોટી રાજકીય આગાહી કરી નાખી છે. તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલના મતે પૂનમના ચંદ્રગ્રહણની અસરથી ગુજરાત સરકાર અને દેશના રાજકારણમાં ડિસેમ્બર મહિના સુધી અસ્થિરતા માહોલ રહેવાનો છે. એટલે કે મિત્રો, ગઈકાલે જે ચંદ્રગ્રહણ હતું એની અસરથી ગુજરાત સરકાર અને દેશના રાજકારણમાં ડિસેમ્બર મહિના સુધી મોટી અસ્થિરતાનો માહોલ રહેવાનો છે. તેમણે ભવિષ્યવાણી કરી છે કે ગુજરાત રાજ્યના પ્રધાનમંડળમાં મોટો ફેરફાર થઈ શકે છે, જેમાં કેટલાક નેતાઓને તેમના પદ પરથી હટાવવામાં આવશે અથવા તો પડતા મૂકી દેવામાં આવશે. મિત્રો, અંબાલાલ પટેલે રાજકીય નેતાઓને પોતાની સુરક્ષા અંગે કાળજી રાખવાની સલાહ આપી છે અને તેમણે રક્તરંજિત બનાવ બનવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. મિત્રો, તેમની આગાહી મુજબ રાજ્યમાં આંદોલનો, હડતાલ અને તાળાબંધી જેવી ઘટનાઓનો વેગ પકડશે, જે કાયદો અને વ્યવસ્થા માટે પડકારરૂપ બની શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે સરકારને કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા ખૂબ ધ્યાન રાખવા જણાવ્યું છે, કારણ કે ખોટા નિર્ણયો પ્રજામાં અસંતોષ વધારી શકે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય.
મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવનારા રાજ્યના શિક્ષકોને એક મહત્વપૂર્ણ ભેટ આપતો નિર્ણય કર્યો છે. આ નિર્ણય અનુસાર રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડ પ્રાપ્ત શિક્ષકો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટીની તમામ બસ સેવાઓમાં રાજ્યભરમાં અને રાજ્ય બહાર જ્યાં સેવાઓ જતી હોય ત્યાં સુધી આજીવન નિઃશુલ્ક એટલે કે ફ્રીમાં મુસાફરી કરી શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવ્યાંગોને મળશે 2500 રૂપિયા. મિત્રો, રાજ્ય સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અને શ્રાવણ બાળ યોજના હેઠળ હવે દિવ્યાંગોને આપવામાં આર્થિક સહાયમાં 1000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી દિવ્યાંગોને 1500 રૂપિયાની સહાય મળતી હતી, એને હવે બદલે મિત્રો હવે 2500 રૂપિયાની સહાય સરકાર તરફથી મળશે. એથી દિવ્યાંગોમાં આનંદની લાગણી છવાય છે. સામાજિક ન્યાય વિભાગે વધારાની સહાય તાત્કાલ લાગુ કરવા કહ્યું હોવાથી આ વધારેલી સહાય સાથેની રકમનો હપ્તો આ જ મહિનાના પહેલા બેંક ખાતામાં જમા થઈ જશે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં 23,508 રૂપિયાનું વ્યાજ મળશે. મિત્રો, બેંક ઓફ બરોડા તેના ગ્રાહકોને એફડી પર આકર્ષક વ્યાજ આપી રહી છે. બેંક ઓફ બરોડામાં ઓછામાં ઓછા 7 દિવસથી મહત્તમ 10 વર્ષ સુધીના સમયગાળા માટે એફડી ખાતા પર ખાતા ખોલી શકાય છે. બેંક ઓફ બરોડા એફડી પર 3.50%થી 7.20% સુધીનું વ્યાજ મળી રહ્યું છે. બેંક ઓફ બરોડાની એફડી યોજના હેઠળ તમે ફક્ત 1 લાખ રૂપિયા જમા કરાવી શકો છો અને 23,508 રૂપિયાનું ફિક્સ અને ગેરંટેડ વ્યાજ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂક્કા બોલાવે તેવી વરસાદની આગાહી અંબાલાલ પટેલની. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદ ભારેની આગાહી કરી છે અને તેમના અનુસાર માટે ગુજરાતમાં આગામી 48 કલાક ભારે રહેવાની છે. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છ, ભુજ અને નલિયા, પાટણ, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની શક્યતા છે. 2 દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે છે. ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી 2 દિવસ ભારે રહેવાના છે.